મેમ, મારી મેન્સવેરની શોપ છે અને આવતા લગન સિઝનમાં મને સરસ પ્રોફિટ કરવું છે, તો એના માટે સૌથી ટ્રેન્ડિંગ ટોપિક્સ બતાવી દો ને.
યસ સર, બોલો. ઓકે, બરાબર છે. અરે સર, એકદમ સરસ ટ્રેન્ડી ટોપિક્સ અને સાથે સાથે ટ્રેન્ડી કલેક્શન લઈને આવી ગઈ છું મેન્સ વેરના અંદર, જ્યાં તમે જોઈ શકો છો કે અહીંયા તમને કોટી જોવા મળી જશે અને સાથે સાથે તમને રાઈટ હેન્ડ સાઈડ પર કેટલું બ્યુટીફુલ કલેક્શન જોવા મળવાનું છે. હું જરાક એકવાર તમને કલેક્શન બતાવી દઉં. જુઓ, આ ટાઈપના તમને કલેક્શન જોવા મળી જશે, એકદમ ટ્રેન્ડી હોટ ટોપ કલેક્શન છે. અને સર, તમે જો એકદમ ડિટેલ્સમાં જોવા માંગતા હોય કેટલી પ્રાઇઝીસ છે અને ક્યાંથી તમે વ્યાપાર ચાલુ કરી શકશો, કઈ રીતે જોડાઈ શકશો, તો તમે પણ જોવા માંગતા હોય તો વિડીયોને ના કરતા સ્કીપ, વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. વિડીયોના અંદર આ ટાઈપના બ્યુટીફુલ ડિઝાઇન્સ કવર કરવાના છે અને એ પણ કેટલાથી ખ્યાલ છે તમને? તો ચાલો ને હું તમને વિડીયોના અંદર કહું. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજનું કલેક્શન બહુ જ વધારે ફાઇન રહેવાનું છે અને આજનું કલેક્શન છે મેન્સવેરનું કલેક્શન. મિત્રો, મેન્સવેરના કલેક્શનના અંદર તમે કેટલી વેરાયટીઝ જોઈ હશે હજુ સુધી એક જ જગા ઉપર? મે બી પાંચ, છ, સાત. હું વેરાયટીઝ વાત કરું છું, જેમ કે શર્ટ, કુર્તો કે પછી ટી શર્ટના કોન્સેપ્ટ. એક જ જગા ઉપર તમે આટલું બધું તો સાથે નહીં જોયું હોય ને, બટ આ બધું તમને સાથે એક જ જગા પર ક્યાં મળશે તમને ખ્યાલ છે? આપણા અજમેરા ફેશનના અંદર. અને એટલું જ નહીં, અહીંયા તમને menswear સાથે કિડ્સ વેર, લેડીઝ વેર પણ જોવા મળવાના છે. અને બાકી મેન્સવેરના કલેક્શનની વાત કરું ને મિત્રો, આપણા પાસે વન ટ્વેન્ટી એટલે કે એકસો વીસથી મેન્સવેરના કલેક્શન સ્ટાર્ટ થઈ જાય છે. બટ આજના કલેક્શન આપણે જે જોવાના છે ને એ Wedding Collection જોવાના છે, જે હોટ સેલિંગ કલેક્શન છે એ જોવાના છે. અને એ કલેક્શન તમને અહીંયા મળવાના છે થ્રી ડબલ નાઇન એટલે કે ત્રણસો નવ્વાણુંથી. બાકી કલેક્શનની વાત કરું તો મિત્રો, તમને આ ટાઈપના કુર્તાના કોન્સેપ્ટ જોવા મળી જશે. બહુ જ બ્યુટીફુલ આખો આ કુર્તો રહેવાનો છે, જ્યાં તમે જોઈ શકો કે આનો કલર પણ કેટલો ફાઇન છે અને અંદર તમને કલર વેરાયટીઝ જોઈતી હોય એ પણ અવેલેબલ છે. અને સાથે સાથે આપણે બોક્સ પણ એકવાર જોઈ લઈએ, કારણ કે ઓબ્વિયસ વસ્તુ છે, પેકેજિંગ તો સરસ જોઈએ ને. તો આપણા ત્યાં તમને સરસ મજાની પેકેજિંગ પણ જોવા મળી જવાની છે, જ્યાં તમે જોઈ શકો છો કે કેટલી બ્યુટીફુલ બોક્સ પેકેજિંગ છે અને બોક્સ પેકેજિંગના અંદર કુર્તો પણ એના કરતાં વધારે બ્યુટીફુલ છે. તો આ ટાઈપના તમને કુર્તાના કલેક્શન મળશે. બાકી સાઇઝીસની વાત કરી લઈએ તો આપણા પાસે બધી સાઇઝીસ અવેલેબલ છે, બરાબર મિત્રો? અને બાકી કલેક્શનની વાત કરું, ડિઝાઇનની વાત કરું તો હું તમને એકવાર કલેક્શન અને ડિઝાઇન્સ બતાવવા માંગુ છું. તમે જોઈ શકશો અહીંયા કે કેટલા બ્યુટીફુલ બ્યુટીફુલ ડિઝાઇન્સ છે. તમે જોયું હશે નવરાત્રીના અંદર ઘણા બધા લોકોએ ખાલી ચિકનકારી જ વેર કર્યું હશે, કારણ કે ભાઈ માર્કેટના અંદર ડિઝાઇન છે જ નહીં. બટ આપણા ત્યાં તમને મસ્ત મસ્ત ડિઝાઇન જોવા મળી જવાની છે અને આ બધા ડિઝાઇન તમે ઇઝીલી સેલ કરી શકશો. જો આ ટાઈપના કુર્તા મૂકશો ને મિત્રો, આ રેર કેસીસ છે, રેર સેમ્પલ્સ છે, રેર પીસીસ છે, રાઈટ? આ છે ને જલ્દી માર્કેટના અંદર અવેલેબલ નથી હોતું, તો આના લીધે તમારી દુકાનના અંદર સેલ બહુ જ વધારે ફાઇન આવવાની છે. લેટેસ્ટ કલેક્શન જેને કહીએ ને એ ટાઈપના કલેક્શન છે. સાથે સાથે આપણા પાસે આ ટાઈપના કોટીઓના પણ કલેક્શન જોવા મળી જશે. બાકી કોટીની કલેક્શનની વાત કરું તો કોટીના કલેક્શન જે છે ને કુર્તા ઉપર થઈ ગયા, બ્લેઝરના અંદર થઈ ગયા, શર્ટના ઉપર થઈ ગયા, એ ટાઈપથી વેર કરવામાં આવતા હોય છે. તો આપણા પાસે આ ઓપ્શન પણ અવેલેબલ જોવા મળી જશે. બાકી આના અંદર તમને કંઈક વેડિંગ માટે જોઈતું હોય ને તો આપણા પાસે વેડિંગના ઓપ્શન પણ અવેલેબલ છે, જ્યાં તમે આ જોઈ શકો છો. આ રહેશે વેડિંગનો ઓપ્શન, બહુ જ વધારે બ્યુટીફુલ છે અને આ અંદર તમે ગોલ્ડન કલરનો કુર્તો વેર કરી શકશો કે પછી કંઈ પણ વેર કરવું હોય એ તમારી ઈચ્છા છે. બાકી આપણે વેડિંગના કલેક્શન જોઈએ જ છે, તો હું તમને લગે હાથ શેરવાનીના કલેક્શન પણ બતાવી દઉં, ઇન્ડો વેસ્ટર્નના કલેક્શન પણ બતાવી દઉં. જુઓ, આપણા પાસે આ ટાઈપના ઇન્ડો વેસ્ટર્નના કલેક્શન પણ અવેલેબલ છે, જ્યાં તમે આનું કલેક્શન જોઈ શકો કેટલું બ્યુટીફુલ છે. અને આના અંદર તમને સાથે સાથે આ ટાઈપનું કંઈક સ્કાર્ફ ટાઈપનો દુપટ્ટો જોવા મળી જવાનો છે. આખું ઇન્ડો વેસ્ટર્ન છે અને અંદર તમને કલર જે જોઈતો હોય એ આપણા પાસે અવેલેબલ છે. સાથે સાથે તમને ડાર્ક કલર વેરાયટી જોઈતી હોય એ પણ મળી જશે, લાઇટ કલર વેરાયટી જોઈતું હોય એ પણ મળી જશે, બ્રોકેટના ફેબ્રિકના અંદર કંઈ જોઈતું હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. અને આ તમે જોઈ શકો છો કે ઓપન જોધપુરી તમને અહીંયા જોવા મળી જવાની છે. જોધપુરી તમે જોઈ હશે હજી સુધી ઘણી બધી, પણ આપણા પાસે જોધપુરીના અંદર પણ તમને અલગ કાઇન્ડ ઓફ વેરિએશન્સ મળવાના છે. એવું નથી, અહીંયા જે છે ને તમને એકદમ હટકે અને યુનિક સ્ટાઇલના કોન્સેપ્ટ મળશે. બાકી જો તમારા લગ્ન છે અને લગ્નના અંદર આ ટાઈપની શેરવાની પહેરી લેશો કે તમારા ભાઈની વેડિંગ છે તો તમે આ ટાઈપની શેરવાની પહેરી લેશો ને, વટ ખાલી તમારા જ પડવાના છે, બરાબર? પણ હા, મળશે ઓનલી ફોર બિઝનેસ પર્પસ. અને મિનિમમ પર્ચેસિંગની વાત કરી લઈએ તો મિનિમમ પર્ચેસિંગ આપણા ત્યાં રહેવાનું છે પચીસથી ત્રીસ હજારનું. તમે આના અંદર rental business પણ કરી શકશો. બાકી બીજા કલેક્શનની વાત કરીએ, જેમ કે પાર્ટીવેર કલેક્શનના અંદર, પાર્ટીવેર કલેક્શનના અંદર પણ આપણા પાસે ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે, જેના અંદર તમને બ્લેઝર જોવા મળી જશે. પાર્ટીવેરના અંદરના પણ અલગ અલગ ટાઈપના બ્લેઝર હોતા હોય છે, એ પણ તમને બધું જોવા મળી જવાનું છે. તો અહીંયા પણ તમે કોટીઓના ઓપ્શન્સ જોઈ શકશો. સાથે સાથે શિયાળા માટે આ ટાઈપના આપણા પાસે કંઈક સરસ મજાના યુનિક કોન્સેપ્ટના જેકેટ પણ જોવા મળી જવાના છે. પ્રોફેશનલી તમને ફાઈવ પીસીસ સૂટ જોઈતા હોય એ પણ આપણા પાસે અવેલેબલ છે. એ કંઈક તમને આ ટાઈપના જોવા મળવાના છે. જુઓ, આ ટાઈપનું બ્લેઝર થઈ ગયું અને અંદર તમને ફાઈવ પીસીસ સૂટ પણ આપણા પાસે અવેલેબલ જોવા મળી જશે. અને સાથે સાથે બ્લેઝરના અંદર કંઈક ફેન્સી વેરાયટી જોઈતી હોય તો આપણા પાસે આ ટાઈપના અવેલેબલ છે. પાર્ટીવેર ઓપ્શનની વાત કરીએ તો હું તમને થોડીક વાર પછી પાર્ટીવેર પણ બતાવું. પહેલાં તમે આ કંઈક જોઈ લો, જુઓ કેટલું બ્યુટીફુલ છે ને. તમને જે શેડ કલર જોઈતું હોય એ શેડ એ કલરના અંદર આપણા પાસે અવેલેબલ છે. આના અંદર તમને જે છે ને બ્લેઝર અને પેન્ટ જોવા મળી જશે, એટલે કે ટોટલ ટુ પીસીસ છે. આપણા પાસે ટોટલ ફાઈવ પીસીસના પણ ઓપ્શન જોવા મળી જશે. હવે હું તમને બતાવું પાર્ટીવેર કોન્સેપ્ટ કહેવાય કોઈને. હજુ સુધી તમે છે ને પાર્ટીવેરનું રિયલ મિનિંગ જોયો જ નહીં હશે, રિયલ કલેક્શન જોયા જ નહીં હશે. આજે હું તમને બતાવું કે પાર્ટીવેર કલેક્શન એકચ્યુઅલમાં હોતા કેવા હોય છે. તો તમને આ ટાઈપના પાર્ટીવેર કલેક્શન જોવા મળી જશે. બહુ જ વધારે ફાઇન કલેક્શન છે, લિટરલી હાથમાં પકડતા રિચનેસ ફીલ થાય છે, તમને જોતા પણ થતી હશે. તો આ ટાઈપના આપણા પાસે કલેક્શન મળશે પાર્ટીના પાર્ટીવેર. અને બાકી આના અંદરની વાત કરું અને અલગ અલગ ટાઈપની ડિસેન્ટ કે પછી સિમ્પલ સોબર જોઈતું હોય કે પછી હેન્ડવર્ક પેટર્ન જોઈતું હોય એ પણ આપણા પાસે મળી જવાનું છે. તો મિત્રો વિચાર કરો, મેન્સવેરના અંદર આટલા કલેક્શન તમને કઈ જગ્યા પર જોવા મળશે? હજુ તો હું એક કેઝ્યુઅલ કલેક્શન બતાવી પણ નથી, આપણા પાસે એ પણ અવેલેબલ છે. અને એના ઉપર પ્રોપરલી વીડિયો જોવા માંગતા હોય તો મને કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો, એના ઉપર પણ આપણે પ્રોપરલી વીડિયો બનાવીશું. બાકી આ હતા આજના wedding collection, hot top selling collection.
અને તો તમને પણ આ ટાઈપના કલેક્શન લેવા છે તો ક્યાં કોન્ટેક્ટ કરવો પડશે? કોન્ટેક્ટ કરવો પડશે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર. અને આજનો વીડિયો કેવો લાગ્યો, વેરાયટીઝ કેવી લાગી, કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી તમને આ ટાઈપના વિડીયોઝની નોટિફિકેશન્સ પહેલા મળશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.